હલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો તમે બધા મોજમાં?
નહીં.
ખમો તો આમાં આગળ તમને બધાને મોજમાં લઈ દઉં. તો મિત્રો, અત્યારે હું જો સવાર સવારમાં નાઈન ધોઈને તૈયાર થઈ ગયો છું. તો અત્યારમાં જવાનું છે આપણે નિષ્કલંક મહાદેવ કોળિયા. ના આજ તમને એમ થતું કેમ આજ જવાનું, પણ તો આજ છે શ્રાવણીય સોમવાર, તો આજ ના જવાનું છે દર્શન કરવા માટે. અને ભાઈબંધો પણ વાટ જોવે છે. અને અત્યારમાં વાગી જશે 9 જેવું થઈ ગયું છે, તો ભાઈબંધો વાટ જોવે છે, તો હાલો નીકળી. તો લઈ લીધી છે આપણે હીરો હોન્ડા અને નીકળી જાય છે ઘરેથી. તો ફાઇનલી મિત્રો, આપણે પગું આવી ગયા છે મિત્રો. તો અહીંયા ગાડી લઈને જવા દેતા નથી, પણ આપણે થોડુંક રિસ્ક લેવી છે, ગાડી લઈને જવી છે અંદર અને જવા દીધા છે આપણે ગાડી લઈને. તમે જુઓ મિત્રો, તો પગી ગયા છે આપણે અહીંયા નિષ્કલંક મહાદેવ. અત્યારથી તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આ બંને બાજુ દુકાનો શરૂ થઈ ગઈ છે વેચવાવાળાની બધાની. અને અહીંયા મિત્રો તમે જુઓ ગળદી જુઓ તમે, ફૂલ ગળદી કેટલી છે, ભૂકા કાઢી નાખી એવી ગળદી છે મિત્રો, તમે જુઓ ગળદી. અને મિત્રો, જે પણ મિત્રોને કોળિયાક નિષ્કલંક મહાદેવ આવવું હોય તે ભાવનગરથી 25 કિલોમીટર થાય છે અને લાઈવ લોકેશન નાખીને આવી શકે છે. તો મિત્રો જો માણસો તમે જો, પહેલાં તમે ગાડી પાર્ક કરી દેવી છે. આ બાજુ જો ગાડી બહાર પાર્ક કરી દીધી છે, અહીંયા બધી ગાડી પાર્ક કરવાની જગ્યા છે. અને જો તમે મિત્રો માણસો તમે જો ગાંડું થઈ ગયેલું છે. આ શ્રાવણીય સોમવાર તો નિષ્કલંક મહાદેવ બહુ માણસો આવે છે ફૂલે ફૂલ. તમે જો ઠેઠે ઠેઠ સુધી માણસો તમને બતાવતું છે. તો અમે આવી ગયા છે નીચે, તમે જોઈ શકો છો આ બાજુ પણ ફૂલ ફૂલ એમ ફૂલ માણસો, ગળદી પણ એટલી છે. તો આવી ગયા છે મારા ભાઈબંધો, આવે છે ત્રણે ત્રણમાં છે અમારા બધા ભાઈબંધો. અને અંદર જવાનું નક્કી કરતા તો આવી ગયો છે વરસાદ, ફૂલે ફૂલ વરસાદ આવી ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો કે તોયથી પણ માણસો કાંઈ ખવડતું નથી અને અમુક અમુક દુકાનમાં ગળી જશે. જો તમે મારા બધા ભાઈબંધો જો દુકાનમાં ગળી જશે જો. અને મિત્રો વરસાદ રહી ગયો છે અને વરસાદ રહી ગયો પછીનો વ્યૂ તમે જો મિત્રો, માણસો તમે જો તોય તે માણસો વિખાણું નથી વરસાદ આવી ગયો પછી તોય. અને અંદર જવાનું નક્કી કર્યું પણ મિત્રો તમે જો પાણી દરિયો પાછો વળતો થઈ ગયેલો છે એટલે અમે કાંઈ અંદર જતા નથી. તો મિત્રો આપણે અંદર દર્શન કરવા માટે જતા નથી, કારણ કે આપણે તેનો બીજો નેક્સ્ટ વિડીયો આપણે લઈને આવીશું કે કે છે ના શું શું છે કે કેવી રીતે ના છે બધું, બરોબર. તો વિડીયો આપણે બીજો આવશે મિત્રો, તો બન્યા રહો કન્ટિન્યુ આ વ્લોગમાં. તો મિત્રો દરિયા કાંઠો આવી ગયો છે, તમે જોઈ શકો છો કે બધા નાવા ગળી ગયા છે, તમે બધા ખુલથી નાય છે. તો અમારા મિત્રો પણ નાવા ગયેલા છે અને હું એ બહાર ઊભો હતો કપડાની બપડા બધાની ધ્યાન રાખીને. અને મિત્રો તમે જુઓ કેટલા જણા નાય, તમે જુઓ, અને કેટલા જણા આ બાજુ બધા બેઠા છે, તમે જોઈ શકો છો. ફૂલે ફૂલ બધા એન્જોય કરે છે શ્રાવણ સોમવારની. અને મિત્રો તમારે પણ નાવા બાવાની એન્જોય કરવી છે અને આ શિવજીના દર્શન કરવા છે તો આવો તમે એકવાર નિષ્કલંક મહાદેવ કોળિયાક ટેમ્પલ. તમને ખબર તો છે કે ભાવનગરથી 25 કિલોમીટર થાય છે. તો બધા મિત્રો આવી ગયા છે નાઇન બાઇન બહાર, તો બધાને ઘેર જવાની ઉતાવળ ફાટી છે. તો હવે મળીએ આપણે બીજા વ્લોગમાં, તબ કે લીએ bye bye and take care.